સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના તાબા નીચે આવેલા ટાગોર બાગની ગંભીર સ્થિતિ સર્જાઈ રહી છે તેવા આક્ષેપ કરતો વિડિયો કમલેશભાઈ કોટેચા દ્વારા વાયરલ કરાયો. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના તમામ તાલુકાના તળાવોની હાલત હાલ દયનીય સ્થિતિમાં જોવા મળી રહી છે. ત્યારે આમ આદમીના નેતા એવા કમલેશભાઈ કોટેચા દ્વારા એક વિડિયો જે સુરેન્દ્રનગરના ટાગોર બાગ માંથી પોતાની વાણીથી વાયરલ કર્યો હતો, જેમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું કે એક કરોડના ખર્ચ આ ટાગોર બાગમાં ખર્ચવામાં આવશે અને હાલ સિત્તેર ટકા કામગીરી પૂરી થઈ ગઈ છે, પણ આવું કશું જ જોવા મળી રહ્યું નથી જેવો આક્ષેપ કરવામાં આવ્યો હતો. તેમજ આ ટાગોર બાગમાં વોકિંગ કરવા આવતા લોકો સાથે પણ વાત કરી હતી અને તેમની પાસેથી પણ રજૂઆતોનો સોલાબ વર્ષયો હતો. ત્યારે આ સમયે આમ આદમીના નેતા એવા કમલેશભાઈ કોટેચાની ટીમ સહિત આ બાગમાં આવતા લોકો હાજર રહ્યા હતા અને મુશ્કેલીઓ બાબતે ચર્ચા કરી હતી. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદારશ્રી એટલે કે કલેક્ટરશ્રી, સુરેન્દ્રનગરની આન બાન અને શાન એટલે સુરેન્દ્રનગરનો ટાગોર બાગ. સુરેન્દ્રનગર ટાગોર બાગમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા એક કરોડ રૂપિયા જેવું માતબર રકમ ખર્ચી ફરી વખત લોકોની સુખ સુવિધા માટે સારો બનાવવાનો હતો. જે સંદર્ભે એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ દિવ્ય ભાસ્કરમાં એક સમાચારના માધ્યમથી અમને જાણવા મળ્યું કે તંત્રએ સમાચાર માધ્યમને એવું કીધું છે કે ટાગોર બાગમાં સિત્તેર ટકા જેટલું કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. જે સંદર્ભે અહીંના લોકો જે સવારે મોર્નિંગ વોકમાં આવે છે, ગામ માટે પ્રેમ છે, ટાગોર બાગ માટે પ્રેમ છે, એ લોકો એમને કીધું કે કમલેશભાઈ, પવનસિંહ, તમે લોકો અહીંયા આવો અને આ તંત્ર લોકોને ગુમરાહ કરે છે એ દેખાડો. આ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના તાબા નીચેનો ટાગોર બાગ છે, ત્યાં કોઈ પણ જાતની કામગીરી થઈ નથી. માત્ર ને માત્ર જે સિત્તેર ટકા કામગીરી થઈ છે એ વાત જો સાચી હોય તો માત્ર બિલ બનાવવા પૂરતી થઈ હશે. જે સંદર્ભે અમારી ટીમ અત્યારે રૂબરૂ આવી છે અને લોકોને પૂછીએ છીએ, શું આ સુરેન્દ્રનગર ટાગોર બાગમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા એવું કહેવામાં આવે છે કે સિત્તેર ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, એક કરોડ રૂપિયાનો ખર્ચ મંજૂર કર્યો છે, એ બાબતમાં તમારું શું કહેવું છે? તમે આવતો રહ્યો.
રોજ સવારે રોજ સવારે અમે મોર્નિંગમાં આવે, અમને ક્યાંય એક પણ ટકો કામગીરી થતી જોયેલી જ લાગતી નથી. ખાલી હમિંગ છે, હાવ ખોટું બતાવેલ છે, ખોટી.
ખોટી વાત છે, એક પણ રૂપિયાનું કામ.
પેપરમાં પેપરમાં જે આવેલું છે તદ્દન ખોટું છે. એ વાત ખાલી બિલ લેવા માટે પૂરતી છે, બાકી પાંચ ટકા પણ કામ થયું નથી. ખાલી દિવાલો એમને સરસ મજાની પેઇન્ટ.